અશોક, આમ આવો જોઈએ.
હા, બોલ ને.
શું બેની સાથે મગજમારી કર્યા કરો છો? એ બેને ફરવા જવું તો જવા દો ને.
સોરિયા ફરવા જાય ને એમાં મને કોઈ વાંધો નથી. અરે બેનની ખુશીમાં તો એક ભાઈની ખુશી હોય છે, પણ એ પૈસા ક્યાંથી લાવે છે એ તો જાણવું પડે કે નહીં?
શું પૈસા પૈસા, ફરવાની ઉંમર છે ને તમે પૈસા પૈસા કર્યા કરો છો.
મારી વાત સાંભળ, આ વૈષ્ણવ દેવી, મનાલી, આ બધી જગ્યાએ ફરવા જવા માટે કેટલા રૂપિયા જોઈએ છે તને ખબર છે? હા, તો પછી અને એ પૈસા નથી પપ્પાએ આપ્યા કે નથી મેં, કે નથી ઘરમાંથી એક રૂપિયો પણ ઓછો થયો, તો વિચાર તો કરવો પડે ને, અને એને પૂછવું પણ પડે કે આ બધા પૈસા એ ક્યાંથી લાવે છે.
અરે ભેગા કરેલા પૈસા હશે.
પણ ભેગા કરેલા હોય, પણ માની લે 10-15 હજાર હોય, પણ આ 50,000 60,000, હા આટલા તો ન હોય ને. હા,
એ લોકોની લાઈફ છે, એમને એમની રીતે કરવા દો તમે.
હું માનું છું કે દીકરી પારકા ઘરની થાપણ કહેવાય છે, બસ એ તો 20-22 વર્ષ ઘરમાં રહીને જતી રહે છે પારકા ઘરે. એ વાત પણ હું માનું છું અને લાગણી પણ મને છે એની જોડે. પણ આ વાત છે ને, આ વાત તો વિચારવા જેવી છે રિયા. તને ભલે જે લાગે તે, પણ તું જ વિચાર કર ને કે આટલા બધા પૈસા એ ક્યાંથી લાવતી હશે? હા,
એ તો વિચારવા જેવું છે.
એટલે જ ને. અને આજે આ શેનું શાક મૂક્યું છે?
તમારું ફેવરેટ.
મારું ફેવરિટ, મારી ફેવરિટ તો સાસુ કહું ને તો તું છે. અને હું તને શું કહું છું કે થોડા દિવસ પછી તો તારી માસીની છોકરીના લગ્ન છે ને?
હમ.
હા, તો ખરીદી પણ તારે કરવી પડશે કા?
કરવી જ પડશે ને, બધું બહુ લેવાનું છે.
ના ના, લઈશું. હા હા, પણ તું જરા તારી હિંમત હાલે તો જરીક સ્વીટીને પૂછી જોજે ને, તારું માને કદાચ તો, કે આ પૈસા ક્યાંથી લાવે છે.
સારું.
હા
સારું, હું પૂછી લઈશ.
હા.
તમે ફ્રેશ થઈ જાઓ તો હું જમવાનું કાઢું.
અરે, હું તને જ્યારે જોઉં ને ત્યારે હું ફ્રેશ જ થઈ જાઉં છું. સાસુ કહું ને તો તું જ્યારથી મારા જિંદગીમાં આવી છે ને ત્યારથી મારી જિંદગીની નવી શરૂઆત થઈ છે. હા, જેટલો પણ આભાર માનું ને એટલો ઓછો છે તારો. હા, ચાલ તો.
જલ્દી આવો.
હા.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ બેટા.
હા હા,
હા, ક્યારનો ફોન કર્યો હતો, કેમ આવતા વાર લાગી?
અરે ફ્રેશ થતો હતો મમ્મી. હવે ઓફિસ માટે નહીં નીકળવું પડે મારે?
હા, હવે ઓફિસ માટે નીકળવું પડશે. મારી કોઈ વસ્તુ તને યાદ રહેશે ખરી? હા,
અરે કઈ વસ્તુ ભૂલી ગયો મમ્મી હું?
કઈ વસ્તુ તને મારી યાદ રહેશે એ જરા કહીશ મને?
શું ભૂલી ગયો બોલો ને?
મારી દવા. કીધું હતું ને કે દવા પૂરી થઈ ગઈ છે. આજે દવા લાવવાની હતી ને, આજ સવારે મેં નથી લીધી. મારું માથું દુખે છે ને, મને ચક્કર આવે છે.
હા, હવે
શું હા હવે?
એમાં એવું જ થયું ને મમ્મી કે જો તમને તો ખબર જ છે ને કે હું હાલ રાતે લેટ થઈ ગયું મારે ઓફિસેથી આવતા આવતા, અને મેડિકલ શોપ બંધ થઈ ગઈ. અને બીજું એ હતું કે પાકીટમાં મારે કાંઈ નથી પડ્યું. આ એટીએમમાંથી પૈસા ઉપાડવા પડે એમ હતા. અને અત્યારના એટીએમનું તો શું કહું તમને, આ 10 જગ્યાએ ફરીએ ને ત્યારે 11માં એટીએમમાંથી પૈસા મળે છે.
પણ બેટા, એટીએમમાંથી વગર કામના પૈસા ઉપાડવા શું કામ જોઈએ? એમાં ને એમાં પડ્યા રહેવા દઈએ ને તો આવા સમયે કામ લાગે. ક્યારેક દવા લાવવાની હોય, ક્યારેક કંઈ પણ કામ હોય.
હા મમ્મી, હું ક્યાં ના પાડું છું? હવે જો હું તમને પ્રોમિસ આપું છું કે આજે પાક્કું લેતા આવીશ, બસ.
આ 2 દિવસ પહેલા આવી જ રીતના મને બસ તું આ ચોકલેટ આપીને ગયો હતો કે મમ્મી હું આજે તો પાક્કું લઈ આવીશ. એના 2 દિવસ પહેલા તું મને કહીને ગયો હતો કે મમ્મી આજ પાક્કું લઈ આવીશ. એટલે તું પાક્કું દવા ક્યારે લાવવાનો છે એ વાતની જરા ચોખવટ કરીશ મને?
અરે મમ્મી, હું ક્યાં ના પાડું છું? એમાં એવું થાય ને.
તું ના જ નથી પાડતો, એ જ વસ્તુની તો તકલીફ છે. કોઈ વસ્તુ માટે ના પાડી દે ને તો મને ખબર પડે કે આ વસ્તુ તું નથી કરવાનું. દરેક વસ્તુમાં હા મમ્મી, હા મમ્મી, હા મમ્મી, એટલે મમ્મીને તો એમ જ થાય કે મારા લાડકા શ્રવણ જેવા દીકરાને બધી વાત યાદ છે. પણ ના, હમણાં સિયાએ કંઈક મંગાવ્યું હોત ને તો બધું યાદ રહેત, પણ મારી દવા યાદ નથી રહેતી.
હા, કરો કરો, ટાંગ ખીચાઈ કરો મારી. આવું કરવાનું મમ્મી? અરે હું તમને વસ્તુ લાવી તો દઉં છું. અને જુઓ મમ્મી, આ કામના લોડિંગમાં ભૂલાઈ જાય, હવે સમજો ને. પણ આજે છે ને પાક્કું 100% લઈ આપીશ, બસ.
એક વાતનો મને જવાબ આપ, તારા એટીએમમાં પૈસા તો છે ને?
હા, મારા સમ ખાઈને કે કે તારા એટીએમમાં પૈસા છે? શું થયું છે, શું વાત છે, જરા કહીશ મને? કંઈ પણ ખોટું બોલ્યો છે ને તો તારી મમ્મીના સમ છે.
સારું, હવે કહું છું સાચું, બીજું શું?
બોલ.
એ જો, એટીએમમાં હાલ ફિલહાલ રૂપિયા છે જ નહીં, કારણ કે જે હજી મારી કંપનીનો પગાર થયો નથી અને જે 10,000 પડ્યા હતા એ શિયાની બેન.
સ્વીટીએ લઈ લીધા, માંગી લીધા અને તે રાજી ખુશીથી આપી પણ દીધા. અરે હદ થાય છે. હા, હવે છે ને આ પાણી માથા ઉપરથી જાય છે ને, હવે મારે આનું કંઈક કરવું જ પડશે.
અરે મમ્મી, મૂકો ને બધી પંચાયત. લઈ લીધા તો લઈ લીધા હવે.
લઈ લીધા નહીં, આ 500 રૂપિયાની દવા લાવી હોય ને તો તું 10 વખત વિચાર કરે છે, અને 10,000 રૂપિયા એ ચીબરી એમને એમ લઈ લીધા. હા, હું આજે નહીં ચલાવી લઉં ને કાલે નહીં ચલાવી લઉં. હવે બહુ થયું. આ વાત મારે તારા સસરાને કરવી જ પડશે અને મારે હવે કોઈ કાળે સગાઈ રાખવાની પણ નથી થતી.
અરે મમ્મી, શાંત થાવ, શાંત થાવ યાર. આ તમને વાત કરવાનો જો આજ પ્રોબ્લેમ છે જ્યારે.
નહીં કરતો હવે વાત, કારણ કે વાત કરવાનો મોકો જ નહીં આપું. હું આ સગાઈ જ તોડી નાખું છું, જેથી કરીને સ્વીટી તારી નજીક આવીને પૈસા માંગશે નહીં અને આ ઝમેલો જ નહીં ઊભો થાય.
જો મમ્મી, આમ ઉતાવળિયો નિર્ણય ના લ્યો યાર, પ્લીઝ વિચારો થોડું.
જ્યારથી તે મને કીધું હતું ને ત્યારથી હું તારી જ વાત માનતી આવું છું અને એનું પરિણામ અત્યારે હું ભોગવી રહી છું. અરે તને ખબર છે કે તારી ઉપર બાપનો હાથ નથી. અરે તારા એકથી આપણું ઘર ચાલે છે. હું માનું છું કે તારો પગાર સારો છે, એનો મતલબ એમ નથી કે સ્વીટી જેવી છોકરીને તું આપી દે.
અરે હું પણ નથી ઈચ્છતો, હું પણ નથી ઈચ્છતો કે આ સ્વીટી મારા પૈસા લઈ જાય, અને આ વ્યાજબી પણ ના કહેવાય. અને કઈ સાળી પોતાના જીજુ પાસેથી દર વખતે ફોન કરી કરીને પૈસા મંગાવે? પણ મમ્મી, તમે પણ તો થોડું સમજો ને, થોડા સમયમાં આ બધી વાતનો નિવેડો આવી જશે.
કઈ નિવેડો નહીં આવે, કારણ કે એને ટેવ પડી ગઈ છે અને તું એને રૂપિયા આપ્યા કરે છે. એની માટે તો તું જ એટીએમ મશીન છે, તો પછી એ શું કામ તને હાથમાંથી જવા દે? હા, એ બીવડાવ્યા કરે છે ને તું બીયા કરે છે. પણ હવે મારે જ કંઈક નિર્ણય લેવો પડશે.
જો મમ્મી, છેલ્લી વાર મારી ઉપર છોડી દો, હું કંઈક કરું છું.
આ બાબતે હવે મારે કોઈ વાત નથી કરવી. બેટા, મારી દવા લાવી આપજે, જો મને વધારે સમય જીવાડવી હોય તો.
સાગર,
અરે સિયા, બોલ ને, કેમ છે? મજામાં?
તમે કેમ છો?
બસ એકદમ મજામાં છું.
મારે તમારી સાથે થોડી વાત કરવી હતી એટલે મેં તમને અહીંયા બોલાવ્યા. જો હું ઘરે આવત ને તો મમ્મી તો ખબર છે ને, 100 સવાલો મને કરે.
હા ભાઈ, તારો કોલ આવ્યો ને એ માટે તને મળવા આવ્યો છું. હા બોલ, શું વાત કરવી છે તારે?
તમે મમ્મીને કહ્યું તો નથી ને કે સિયા આવે છે એટલે જઉં છું?
અરે ના ના, મેં તો ઘરે એમ કીધું છે કે બહાર થોડું કામ છે ને તો કામ પતાવીને આવ.
ઠીક છે. હું જો તમે મારી વાતનું ખોટું ના લગાડતા.
હા એક મિનિટ. હા, આ હું ને ખોટું નહીં લગાડતા ને એ બધું સાઈડમાં મૂક ને ભાઈ. જે વાત કરવાની હોય ને એ સ્પષ્ટ કહી દે. શું કેવું છે તારે મને?
હું એમ કહેવા માંગુ છું કે સ્વીટી તમારી પાસેથી રૂપિયા માંગે છે, તમે એને રૂપિયા તો નથી આપતા ને?
અરે ના ભાઈ ના, હું સ્વીટીને શું કામ રૂપિયા આપું? અને એ મારી પાસે શું કામ રૂપિયા માંગે?
સાચું બોલો છો?
હા હવે સાચું જ બોલું છું. હા સાચું જ બોલું છું.
આ આપણી સગાઈ થઈ ને પછીથી સ્વીટી છે ને બહુ શોપિંગ માટે જાય છે, ફરવા જાય છે, અને એની પાસે ક્યારેય રૂપિયા પૂરા જ નથી થતા. એટલે મને તમારા પર ડાઉટ ગયો.
ના ના, હું તો એને એક રૂપિયો પણ નથી આપતો, પણ આ સ્વીટી કાં તો એના ફ્રેન્ડ્સ પાસેથી લઈ જતી હશે, નહીતર નાનો મોટો કંઈક બિઝનેસ કરતી હશે.
એના ફ્રેન્ડ કોઈ એને એક રૂપિયો પણ આપે એમ નથી. એના બધા ફ્રેન્ડને હું સારી રીતે જાણું છું. હા, અને આ સ્વીટી છે ને જીજુ જીજુ કહીને તમને માખણ લગાવીને તમારી પાસે રૂપિયા લઈ લે ને એવી જ છે. ભલે મારી બેન રહી, પણ એટલી તો હું એને સારી રીતે જાણતી હોઉં છું, એટલે જ મેં તમને પૂછ્યું. પણ તમે આ વાતનું ખોટું ના લગાવતા.
ના ના, હવે આ વાતમાં ખોટું લગાડવા જેવું શું છે? અને હું કહું છું ને શ્રેયા કે આ સ્વીટી મારી પાસેથી પૈસા નથી માંગતી.
તો પછી આ પૈસા લાવે છે ક્યાંથી? હું એટલા દિવસથી બધે ચેક કરું છું, ટ્રાય કરું છું, પણ મને કઈ વાતની ખબર નથી પડતી. એ ફોનમાં વાત કરતી હોય ને તો પણ હું ઘણીવાર સાંભળું છું, પણ તો બી મને ખબર ના પડી કે રૂપિયા ક્યાંથી લાવે છે. એ પહેલેથી જ આટલી છે ને ચાલાક છે.
પણ જો સિયા, એ બધી વાત છોડ ને, હવે કોઈક પાસેથી લાવતી હશે, નકર મેં કીધું ને એમ કંઈક નાનો મોટો ધંધો કરતી હશે, એમાંથી પૈસા આવતા હશે.
ધંધો નહીં, એ કઈ કામ કરે એમ નથી, જોબ પણ કરે એમ નથી. એને મારા પપ્પા કઈ કઈને થાકી ગયા, પણ ના, એ કોઈનું માને એમ નથી. ચલો.
સારું, જો એ બધી વાત છોડ, હું શું કહું છું તને, આપણે આપણી વાત ઉપર ફોકસ કરીએ ને, બાકી આજુબાજુની અને બહારની વાતો તો તું કરતી જ રહેવાની છો.
તો આપણે અહીંયા ઊભા રહીને વાતો નથી કરવી.
તો
ચલો, અહીંયા આગળ કોફી શોપ છે, ત્યાં કોફી પીવા જઈએ.
હા, પણ હું શું કહું છું કે કોફી પીવા તો જઈશું આપણે, પણ હા ઘણા સમયથી આપણે કશે બહાર ફરવા નથી ગયા, તો કઈ પ્લાનિંગ કરવો છે?
હા, પણ હમણાં થોડો ટાઈમ રહેવા દ્યો ને. જો આ સ્વીટીનું જ્યાં સુધી આ બધું સોલ્વ નહીં થાય ને ત્યાં સુધી મને કંઈ જ નહીં સૂઝે.
તો તો હવે જવું જ પડશે, તો તો બહાર ફરવા જવું જ પડશે, કારણ કે આ જ્યાં સુધી તારા દિમાગમાંથી આ સ્વીટી નામનું ભૂત નહીં જાય ને ત્યાં સુધી ના તો તું શાંતિથી રહી શકીશ, ના મને શાંતિથી રહેવા દઈશ. એના કરતાં આપણે કંઈક પ્લાનિંગ કરીએ ને, તારો પણ માઇન્ડ ફ્રેશ થઈ જશે અને સાથે સાથે હમણાં કામનું લોડિંગ પણ વધારે હતું ને થોડા ટાઈમ પહેલાં, તો મારું માઇન્ડ પણ એકદમ ડિસ્ટર્બ છે, તો મારો માઇન્ડ પણ ફ્રેશ થઈ જશે.
ઠીક છે, સારું, ચલો આપણે બેસીને વાતો કરીએ.
હા ચાલ, તો કોફી પીવા જઈએ અત્યારે.
હા.